શું તમે સોશિયલ મીડિયામાં છો? તો આ વીડિયો તમારા માટે જ છે. જે સ્કેમર હશે એ ફેસબુક યા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી તમારો કોન્ટેક્ટ કરશે. ખૂબ જ ઓછા સમયમાં મીઠી મીઠી વાતો કરીને તમારા વોટ્સએપ નંબર લઈ અને તમારા વોટ્સએપ સુધી પહોંચી જશે. બાદ સ્કેમરનો વોટ્સએપની અંદર ન્યુડ વીડિયો કોલ આવશે. આ બધી પ્રોસેસ એટલી જલ્દી થાય છે ને કે કોઈ પણ સામેનો જે વિક્ટીમ હોય છે એ સમજી નથી શકતો કે આ રિયલ છે કે ફેક છે. ત્યાર પછી વોટ્સએપમાં થોડા દિવસ પછી વિક્ટીમને એક મેસેજ આવે છે. વિક્ટીમને જે ન્યુડ વીડિયો કોલ આવેલો હતો તે સેન્ડ કરી સ્કેમર તેની પાસેથી કોઈ પણ રકમની માંગણી કરે છે. આ બધું થવાથી સ્વાભાવિક છે કે કોઈ પણ માણસ તો ગભરાઈ જવાનો છે. આ બધું ચાલતું હોય એટલામાં થોડીક મિનિટોમાં જ એક સાયબર ઓફિસરનો તમને ફોન આવે છે. ખરેખર તો એ સાયબર ઓફિસર નથી, પરંતુ સ્કેમર જ હોય છે, જે તમને ધમકાવવા, ડરાવવા, બીવડાવવા માટે ફોન કરે છે. અને છેલ્લે જે વિક્ટીમ હોય છે તે ડરીને આવા સ્કેમર્સને પૈસા ટ્રાન્સફર કરી દે છે. આ પ્રકારનો scam છે એ ફેક ડેટિંગ એપ્સથી પણ થઈ શકે છે. માટે હંમેશા સોશિયલ મીડિયા પર અનનોન વ્યક્તિ સાથે વાત કરવાનું ટાળવું જોઈએ. આ પ્રકારનો scam તમારી સાથે થાય તો નજીકના સાયબર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો અથવા તો વન નાઇન થ્રી ઝીરો અથવા તો cyber crime dot G O V dot in પર ફરિયાદ ફાઇલ કરો. Stay safe, stay protected. Thank you.